આદિજાતિ વિકાસ વિભાગની યોજનાનું ઓનલાઈન પોર્ટલ બંધ કરાતા તાપી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું. આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા વ્યક્તિલક્ષી યોજનાઓ માટે ઓનલાઈન અરજીપત્રક મેળવવા અંગેની જાહેર નિવિદા દૈનિક સમાચાર પત્રમાં તંત્ર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં 20 જૂન 2024થી 20 જુલાઈ 2024 સુધી એમ 30 દિવસનો સમયગાળો યોજનાઓથી વંચિત લાભાર્થીઓને આપવામાં આવ્યો. અંતિમ તારીખ પહેલાં તાપી જિલ્લાને ઓનલાઈન અરજી પોર્ટલ પર બંધ કરવામાં આવ્યું હતું, જેથી યોજનાકીય લાભોથી વંચિત રાખવામાં આવતા તાપી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. વિકાસ યોજનાના લાભાર્થીઓ, અરજદારો છૂટી ન જાય તે માટે વ્યક્તિગત આવાસ યોજનાનું ઓનલાઈન પોર્ટલ ફરી તાપી જિલ્લા માટે ઓનલાઈન ચાલુ કરવામાં આવે, નહીં તો ઓફલાઈન અરજીઓ જમા કરી વંચિત લાભાર્થીઓને આવાસનો લાભ આપવામાં આવે તેવી આવેદન દ્વારા માંગણી કરવામાં આવી છે. Bureau report, Gramin Today News, Tapi.
જોહાર, હું સમીર નાઈક, સામાજિક કાર્યકર્તા, તાપી. આજે અમે 18 જુલાઈ 2024ના રોજ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનનો હેતુ આદિજાતિ વિભાગ ગાંધીનગર દ્વારા વ્યક્તિગત આવાસ યોજના માટે ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એની અવધિ 20 જુલાઈ સુધી હતી, પરંતુ 10 તારીખ સુધી આ પોર્ટલ ચાલ્યું છે અને પછી બંધ થઈ ગયું છે. અને એમાં હકીકત જે લાભાર્થીઓ છે એના ફોર્મો સબમિટ કરવાના બાકી રહી ગયા છે. અને સામે જ્યારે અમે મદદનીશને ફોન કર્યો તો મદદનીશ એ એવું જણાવ્યું કે તમારા જિલ્લામાં ત્રણ ગણી અરજી વધારે થઈ ગઈ છે, એટલા માટે આ જિલ્લો બંધ કરવામાં આવ્યો છે. અને આખા ગુજરાતમાં ફક્ત ને ફક્ત તાપી જિલ્લાને બંધ કરવામાં આવ્યો છે. તો અમારી માંગણી એ છે કે હકીકતમાં જે લાભાર્થી છે એને લાભ મળે આવાસનો, એટલા માટે આજે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરવા આવ્યા હતા અને કલેક્ટરશ્રીએ કીધું છે કે તમારો પ્રશ્નનો ઉલ્લેખ આવી જશે. અમારી તે એટલી જ માંગ છે કે હકીકતમાં જે ગરીબને વંચિત લાભાર્થીઓ છે, જેને આવાસની આજે સૌ પ્રથમ જરૂર છે, એને મળવું જોઈએ. આ જ અમારી માંગણી છે. એ રીતે 10 તારીખથી પોર્ટલ બંધ છે તાપી જિલ્લા માટે, તો 10 દિવસ બીજા આપવામાં આવે એટલે અમે જેટલી પણ અરજી છે એને અપલોડ કરી શકીએ. જો પોર્ટલ ખુલ્લું નહીં થશે, અમે કલેક્ટર કચેરી આગળ અમે ધરના પ્રદર્શન કરીશું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.